એવું મારું મેટાડિયા પરિવાર હોય ને એના આંગણે મા ભગવતી મારી મા મહાકાલી હોય. જગતની માલિપા બાપ એની વેળા આવી, એની હિસાબ આવ્યો બાપ. પણ આ જગ્યા ભોમની માથે મા ભગવતી મારી ગામ થડાની દેવી, મારી પાવાના રાજની દેવી, મારી રાજા ફતેહ રાજાના રાજની દેવી બાપ. કે જગતની માલિપા જીદી કુદડી ચડી જીદી આકાશ, પણ જીદી નાના નાના બછડા જીદી નોથારા મેલી. જગતની માલિપા બાપ આ મેટડિયા કુંડની માલિપા એવો દીગો ધણી હતો બાપ કે જીદી સુખીઓ હુવે નીંદર ભરી, દુખીઓ જીદી વાત કરે માં. જગતની માલિપા અમારી માથે વેળા આવી અને જગતની માલિપા જીદી અમારો કોઈ ધણી બને નહીં. એ સમયની માલિપા બાપ કે જીદી લાગ્યો લાગ વેલે અને ભાગ્યો ભાગ માગે. પણ મિત્રો જગતની માલિપા સુખી આવે ને દુખી આવે, ધર્મ છે ને બાપ ક્યારેય કસૂટી વગર ધર્મ ક્યારેય મળતું નથી. અને આ જગ્યા ભોમની માલિપા બાપ એવું મારા મેટડિયા પરિવારે એવું ધર્મની એવી કસૂટી વાંચી છે ને બાપ કે જેથી આપની જગ્યામાંથી અણીની ધરતી માથે કોઈ ધણી બને નહીં. પણ જગતની માલિપા જેથી મારી પાવાની દેવીએ, આ મેટડિયા કુંડની માલિપા મારી ગામ થડાની દેવીએ આપણી વસ્તીનું ઝાલેલું બાવડું હવે રીઢું મેલવા દેતી નહીં મારા બાપની દેવી ક્યાં છે. તો મિત્રો આજે આ જગ્યા ભૂમની માથે મારી મા પાવાની દેવી, મારી મા હિંગળાજ અને મા ભગવતી મારી મા ભોરત. તો મારા વાલા જે પણ ભુવાજી હોય, મારા વાલા ગામના આયો હોય, મહેમાનના આયા હોય, ત્યારે મા ભગવતી મારી પાવાના રાજની દેવી, મારી પાવાની દેવી, જગતની માલિપા જેથી પાવો વાગ્યો ને જેથી મારી પાવાની દેવી આ જગ્યામાંથી આવી ઊભી રહી. મારી ઝીણી ગતિની દેવી રી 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 રી. હે મારા વાલા, મારા વાલા વ્યામા તનહા ભર્યા. આ જગ્યા ભોમની માથે બાપ આ સમયની માલિપા જીધી તંદુકિયા પેર પરિવાર એ મેરની વાત. જગતની માલિપા જીધી મારી પાવાની દેવી આવડી જગ્યામાંથી તારી વસ્તી આવી તને પુકાર કરે માં. મારા વાલા, એ મારા વાલા વિહામાની દેવી રી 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 રી. અરે મારી વિશ્વાસી મનખાની દેવી તન મનાવું તન મનાવું. જગતની માલિપા મારી આવડી આ જગ્યા ભોમની માથે જીધી ગુગળનો કાઠિયો લઈ જીધી તેલનો તરીસો કર્યો હોય ને બાપ, અને મારી પાવાની દેવીને જીધી યાદ કર્યું હોય ને બાપ, તેથી નબળાનો વ્યામો બની જાય મારી પાવાની દેવી. કે જગતની માલિપા જીધી જુગ જાય જુગનો પાયો જાય, પણ મને પાવાની દેવીને જીધી એક દાન ટપોરો મારે બાપ.
મળી તારી ભાવે કરી તારી ભગતી દેવી, તારી ભાવે કરી તારી ભગતી. જગતની માલમાં જેદી તારું રેડું પાંડ્યું આવન બાપ, તેથી મારી પાવાની દેવી જેદી પાવાની માલમાં જેદી પાવો વાગ્યો ને મારી પાવાની દેવી આવી ઊભી રહી કોઈ સાહેબ. એ જગતની માલમાં બાપ જુગ જાય જુગનો પાયો જાય, પણ મારી પાવાની દેવી મેટાની પેઢીમાં આવી અને મારી વસ્તી જેદી મને કણુકો હાલે બાપ, અને જેદી કણુકાનો લેખ હાલતી પાછી પડું ને તેથી મને પાવાની દેવીને ખાધે ખોટ લાગી જાય મારી ના. મળી જ્યાં જઈ જ્યાં જઈ દેવી રી રી, મળી હલવા દેને હલવા દેને મારી પાવાની દેવી. અરે મારી ઘડી ઘડીની ખબરો લેનારી જગતની માલમાં મળી તારો વિશ્વાસી આઈ પંખીડા બાપ, કે આ બે બેઠી જેદી કોલડી ટવકા કરે મારી પાવાની દેવી. મળી જવા દેશની દેવી રી રી, અરે તારો અમાર વ્યવહાર જવા દઈશની મારી પાવાની દેવી. અવડી મેટાણની પેઢીમાં આવી ઊભી રહી. અરે મારા વિશ્વાસી મનખાનો તણી મટી જની રી રી. જગતની માલિબા જીદી ભાઈ રૂઠી જાય, હગા રૂઠી જાય, પણ જોજે જોજે મારી પાવાની દેવી જગતની માલિબા તારી વસ્તીનું ઝાલેલું બાવડું રેઢું મેલવા દેતી ની બાપ. મારી વિશ્વાસી મનખાની દેવી, મરી પડ્યા લપાનિયાની દેવી, ચા જઈ ચા જઈ મારી પાવાની દેવી ચા જઈ. મળી લાગ્યો જદી લાગ માગે, કોઈ ભાગ્યો ભાગ માગે મારી પાવાની દેવી. એ મળી સુખીયો હુવે નીતર ભરી દુખીયો જેદી વાત કરે મારી પાવાની દેવી. જગતની માલિપા જદી ભાઈઓ રૂઠી જાય, હગાર ઉઠી જાય મારી દેવી રી રી. પણ આવડી જગ્યાની માલિપા મારી પાવાની દેવી, મારા વિશ્વાસી નો ધણી મટી જને રે રે. પણ મળી લે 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 મારી પાવાની દેવી, મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન છેતરતી નહીં રે રે. એ જગતની માલિપા દીદી પારકા ગામના સીમાડે લઈ જઈ મને પાવાની દેવી, મને છેતરતી નહીં હો. એ પાવે ત્યાં બળિયા ન માંડ્યા પાવાની દેવી, પડે ત્યાં બળિયા ન માંડ્યા પાવાની દેવી. હાલો ને જોવા જઈએ પાવાની દેવી, હાલો ને જોવા જઈએ પાવાની દેવી. યજી મેટાળા શહેરમાં આવ્યા પાવાની દેવી, મેટાળા શહેરમાં આવ્યા પાવાની દેવી.
એ જજી પાવો દૂર જવા લાગ્યો પાવાની દેવી, પાવો દૂર જવા લાગ્યો પાવાની દેવી. હાલો હાલો હામડે હા હામડે હા. એ જજી પાવો રે વાગ્યો, પાવો રે વાગ્યો રે રે મારી ગઢ પવાની દેવી તારો પાવો વાગ્યો રે બા. એ પવે રે રામે, પવે રે રામે રે મા. આ હરેશભાઈ દેવી પૂજક, હા આ મારા મહેશભાઈ હા. એ યજી રમવાયા રે માં, રમવાયા રે માં, આ પાવાની દેવી રે માં, પાવાની દેવી રે માં. હમણે હા ભલે ભલે મોજ. હા એ યજી ડમર વાગ્યા રે દેવી, ડમર વાગ્યા રે મા. અને મારા વાલા, આજે આ જગ્યા ભોમની માલિપા એક હજાર થી એક લાખ રૂપિયા આવે ને મારા વાલા, આ બધા મંદિરમાં જવાના છે બાપ. જે ભાઈને નાખવા હોય અને માતાજીની ભાવના હોય અને દેવીની દયા હોય તો કોઈ પણ રૂપિયો આવે મારા વાલા, અમારે નથી લેવાના, પણ માતાજીના કામમાં જવાના છે બાપ. જે તમને હરખ હોય એ નાખજો મારા વાલા. એજી રમતું માટી રે માં, રમત માટી રે માં. એ એ તારી દેવી બોલાવે તને બોલ મારા બાળા, તારી દેવી બોલાવે તને બોલ મારા બાળા. આ મારું મેલડી સૌ ના દેવી, દેવી પાવાની દેવી બોલાવે બોલ મારા બાળા, દેવી પાવાની દેવી બોલાવે બોલ મારા બાળા. એ હા મારા રણજીતભાઈ ની મોજ. હા ભલે ભલે.
એ માને રમવા દેજો, માને રમવા દેજો. જી બાળો બોલ્યો રે બાળો બોલ્યો, માના મંદિર મારે બાળો બોલ્યો. જી બાળા બોલ્યા રે બાળા બોલ્યા, માના મંદિર મારે બાળા બોલ્યા. ભલે ભલે મારા રાજેશભાઈ. હા એ હવે લીલીના ઘરમાં પેલી ગુજરાતમાં એ મોર બોલ્યા રે માના મંદિરમાં. યજી લીલીના ઘરમાં પેલી ગુજરાતમાં એ મોર બોલ્યા રે માના મંદિરમાં. એ મોર બોલ્યો રે માના મંદિરમાં, એ મોર બોલ્યા રે માના મંદિરમાં. યજી કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો મા રંગે રમો. યજી કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, દેવી રંગે રમો.
એ મને ઉગમણા ગત આવ્યા રે રમણા રમજો રે માં. આ મારા રાજેશભાઈ, હા મારી પવાની દેવી આવ્યા રે રમણા રમજો રે માં. બાપો બાપો, આ મારું મેલડી જવું ના ભલે ભલે મારા પ્રવીણભાઈ ની મોજ. હા એ એ મા એ મા એ રે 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 રે. મા ભગવતી મારી માં હિંગળાજ.